નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. તો આજે હું તમને જણાવીશ કે પોતાનો email આઈડી password છે એ કઈ રીતે ચેક કરવો અથવા તો ઈમેલ આઈડીનો પાસવર્ડ કઈ રીતે બદલવો. નોર્મલી એવું હોય છે, ઈમેલ આઈડી બનાવતી વખતે ઘણા લોકો છે એ પાસવર્ડ ભૂલી જતા હોય છે અને પછીથી જ્યારે તમને કોઈક સાઇટમાં કે કોઈક એપમાં લોગિન કરવાનું હોય છે ઈમેલ દ્વારા, તો ત્યાં પાસવર્ડની જરૂર હોય છે, તો એ પાસવર્ડ તેમને યાદ હોતો નથી. તો આજે હું તમને જણાવીશ કે ઈમેલ આઈડીનો પાસવર્ડ છે એ કઈ રીતે ચેક કરી શકાય અથવા તો કઈ રીતે બદલી શકાય. હું તમને ડાયરેક્ટ ઈમેલ આઈડીનો પાસવર્ડ ચેન્જ કરીને નવો ઈમેલ આઈડીનો પાસવર્ડ કઈ રીતે બનાવવો તે જણાવીશ. નવો ઈમેલ આઈડીનો પાસવર્ડ બનાવવા માટે તમારે જૂના પાસવર્ડની કોઈ પણ જરૂરિયાત નથી. સિમ્પલી સ્ટેપ છે, હું તમને જણાવું છું, મારા મોબાઈલના સ્ક્રીનશોટ પર લઈ જાઉં છું અને તમને જણાવું કે કઈ રીતે ઈમેલ આઈડીનો પાસવર્ડ ચેન્જ કરી શકાય. તો અત્યારે આપણી મોબાઈલ સ્ક્રીન પર આવી ગયા છીએ. સૌપ્રથમ વખત તમારે જીમેલ એપ ખોલવાની છે. જીમેલ એપ ખોલ્યા બાદ ઉપરની સાઈડ તમારી ઈમેલ આઈડીનો લોગો દેખાશે, તેના પર ક્લિક કરવાનું છે. લોગો પર ક્લિક કર્યા બાદ તમારા મોબાઈલમાં જેટલા પણ ઈમેલ આઈડી હશે તે બધા શો કરશે. ગૂગલ એકાઉન્ટ પર ક્લિક કર્યા બાદ તમારી સામે આ રીતનું ઇન્ટરફેસ આવશે. ત્યારબાદ તમારે સાઈડમાં આવવાનું છે. સાઈડમાં તમારે સિક્યુરિટી નામનો ઓપ્શન દેખાશે, તે ઓપ્શન પર ક્લિક કરવાનું છે. નીચે આવવાનું છે. નીચે તમને પાસવર્ડ નામનો ઓપ્શન દેખાશે, તે પાસવર્ડ નામના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારી સામે આ રીતનું ઇન્ટરફેસ આવશે. નીચે તમને ટ્રાય અનધર વેનો ઓપ્શન આપેલો છે, તેના પર ક્લિક કરવાનું છે. ટ્રાય અનધર વે પર ક્લિક કર્યા બાદ નીચે ફરીથી ટ્રાય અનધર વે પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ રીતનું ઇન્ટરફેસ આવશે. તમારે ફરીથી નીચે ટ્રાય અનધર વેનો ઓપ્શન હશે, તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારી સામે આ રીતનું લાસ્ટ લાસ્ટ સ્ટેપ છે. તમારે નીચે ટ્રાય અનધર વેનો ઓપ્શન આપેલો છે, તેના પર ક્લિક કરવાનું છે. ટ્રાય અનધર વે પર લાસ્ટ સ્ટેપ છે, કન્ટિન્યુ કરી દેવાનું છે. કન્ટિન્યુ પર ક્લિક કર્યા બાદ તમારી સામે આ રીતે પાસવર્ડ બનાવવાનો ઓપ્શન આવી જશે. અહીંયા તમારે પોતાનો પાસવર્ડ છે એ નાખી દેવાનો છે. પાસવર્ડ સ્ટ્રોંગ બનાવવાનો છે. નીચે કન્ફર્મ પાસવર્ડ, જે ઉપર તમે પાસવર્ડ બનાવ્યો છે એનો એ જ પાસવર્ડ નીચે નાખી દેવાનો છે અને ચેન્જ પાસવર્ડ પર ક્લિક કરી દેવાનો છે. તો સિમ્પલી તમારો ઈમેલ આઈડીનો પાસવર્ડ છે એ ચેન્જ થઈ જશે.